લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે મતદાન યોજાનાર છે, જેમાં સાબરકાંઠા બેઠક માટે પણ મતદાન યોજાનાર છે. ત્યારે સાબરકાંઠા બેઠકના મતદાન માટે બંને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સવારથી ઈવીએમ અને વીવીપેટ ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તમામ વિધાનસભા સેન્ટર ખાતેથી ઈવીએમ મતદાન મથક પર મોકલાયા હતા. અરવલ્લી જિલ્લાની ત્રણ વિધાનસભા સીટોમાં કુલ ઓગણીસ પોઈન્ટ છોતેર લાખ મતદારો મતદાન કરવાના છે, જે માટે બે હજાર ત્રણસો છવ્વીસ પોલિંગ સ્ટેશનો, બે હજાર ત્રણસો છવ્વીસ ઈવીએમ, એક હજાર એકસો ઓગણસિત્તેર બૂથ ઉપર વેબકાસ્ટિંગ, પાંચસો છવ્વીસ સંવેદનશીલ મતદાન મથકો ઉપર દસ હજારથી વધુ કર્મચારીઓ ચૂંટણી કામગીરીમાં ફરજ બજાવશે. આ માટે જિલ્લા પોલીસ દ્વારા એક એસપી, બે એએસપી, બે ડીવાયએસપી, પંદર પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ, એક હજાર એકસો એંસી પોલીસ, એક હજાર ત્રણસો પંચાણું હોમગાર્ડ અને ત્રણસો પચાસ પેરામિલિટરી ફોર્સ ગોઠવી ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
जो हमारे लोकसभा इलेक्शंस होने वाले हैं उसको लेकर बिल्कुल चुस्त बंदोबस्त लगा दिया गया है पुलिस के द्वारा। अरवली पुलिस बिल्कुल हंड्रेड परसेंट इंश्योर करेगी कि आप लोग मतदान जब हमारी अरवली की जितनी भी नागरिक आए तो उनका मतदान इजी हो जाए, जल्दी जल्दी हो जाए और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए। इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ्स हैं वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है। बाहर से सी ए पी एफ की टीम्स भी आई हैं, उनका भी इसमें काफ़ी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है।
सर, किसी जगह पर कोई बवाल होती है तो अरवली पुलिस का क्या एक्शन प्लान है कि तुरंत कार्यवाही?
हमारा एक्शन प्लान पूरा रेडी है। वैसे तो हम यही इंश्योर करेंगे कि कहीं कुछ भी लॉ एंड ऑर्डर की कोई ऐसा इशू आए नहीं। अगर ऐसा आएगा तो बिल्कुल झट से जो वहाँ के सुपरवाइजरी ऑफिसर होंगे, एस डी पी ओस को भी दे दिया गया है उनके सुपरविजन रोल, एवं जितने भी पी I P S Is हैं उनके भी जो सुपरविजन दे दिया गया है। तो ऐसा कुछ भी इश्यू होगा तो बिल्कुल ही विद इन फाइव मिनट्स हम कह सकते हैं पी एस I and above के कोई ना कोई officer with his team and Q R T वहाँ पहुँच जाएगी।
લોકસભા સામાન્ય ચૂંટણી હેઠળ પાંચ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી સાબરકાંઠા હેઠળ અત્રે જે એકત્રીસ મોડાસા એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીની જે તારીખ છ તારીખ આજે અહીંયાથી ડિસ્પેચિંગની તૈયારી થઈ રહી છે અને ખૂબ ઉત્સાહભેર પોલિંગ સ્ટાફ આજે સવારે સાત વાગ્યાથી આવી ગયો છે. અમારા એકત્રીસ મોડાસા એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં ત્રણસો એકત્રીસ બૂથ છે અને એની સાથે દરેક બૂથમાં પાંચ સ્ટાફ, પોલિંગ સ્ટાફ અમે અલોટ કરેલો છે અને તેની ડિસ્પેચિંગ ચાલુ છે. ટૂંક સમયમાં અમારું પ્લાનિંગ છે કે અમે અગિયાર વાગ્યા સુધીમાં તેમનું ભોજન પૂરું કરાવીને તેમને મોકલી રહ્યા છીએ અને આવતીકાલે તેમનું રિસીવિંગ થશે સાંજે.